અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ તો જૂનાગઢમાં ભવનાથમાં ભારતી આશ્રમના લઘુમહંત ગુમ થયા હોવાની માહિતી મળી છે. લઘુમહંત મહાદેવ ભારતીજી સ્યુસાઇડ not લખીને ગુમ થઈ ગયા. 5 પાનાની સ્યુસાઇડ નોટમાં ત્રાસ આપ્યાનો ઉલ્લેખ કર્યો છે. હિતેશ ઝડફિયા, કૃણાલ શિયાણી પર મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. પરમેશ્વર ભારતીએ પણ ત્રાસ આપ્યો તેવો આ સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયો છે. ગુરુજી હરિહરાનંદજીને પણ ધમકાવવાનો આરોપ લગાવ્યો. માનસિક ત્રાસથી બચવા વિવિધ સ્થળે ફર્યાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે આ સ્યુસાઇડ નોટમાં. છતાં પણ ત્રાસ બંધ ન થતા આ પગલું ભર્યું તેવો ઉલ્લેખ કરાયો. નિલેશ દોડિયા, રોનક સોનીએ પણ ત્રાસ આપ્યાનો દાવો છે. પાંચેય શખ્સ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. ગુમ થયેલા લઘુ મહંતને શોધવા પોલીસે તપાસ તેજ કરી. ભવનાથ પોલીસે વિવિધ ટીમ બનાવી તપાસ હાથ ધરી છે. જૂનાગઢના વિવિધ સ્થળ પર તપાસ કરવામાં આવી રહી છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા અતુલ વ્યાસ. અતુલ, લઘુ મહંત એક સ્યુસાઇડ not લખીને ગુમ થયા છે, અનેક લોકો પર આક્ષેપો કરવામાં આવ્યા છે. શું છે આખો મામલો?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે રીતે ભવનાથ તળેટી ખાતે આવેલ ભારતી આશ્રમના જે લઘુ મહંત છે તે ગુમ થયા છે. સવારે જાણવા મળતી વિગતો મુજબ તે 5 પાના જેટલી સુસાઇડ not લખી અને આશ્રમમાંથી નીકળી ગયા હોવાનું સામે આવ્યું છે. જે 5 પાનાની સુસાઇડ not છે તે પોતાના અંગત સેવકોને તેણે મોકલી દીધી હતી. તેમાં જાણવા મળતી વિગતો મુજબ એણે કુલ 5 લોકો સામે ગંભીર પ્રકારના આક્ષેપ કર્યા છે, જેમાં તેને માનસિક ત્રાસ આપવાનું પણ જણાવ્યું છે. તેમાં જે હિતેશ ઝડફિયા છે, કૃણાલ શિયાણી છે અને જે હરિહરાનંદ ભારતીજીના જે શિષ્ય છે, જેમ મહાદેવ ભારતી શિષ્ય છે તેમ તેના બીજા પણ શિષ્ય છે પરમેશ્વરા ભારતી, તેની સામે પણ તેને આક્ષેપો કર્યા છે કે તે પણ મને માનસિક ત્રાસ આપતા. સાથે અમદાવાદના નિલેશ ડોડી અને રોનક સોનીના નામનો પણ તેને હાલ જે છે તે ઉલ્લેખ કર્યો છે. તેમજ જે પોતાના ગુરુ છે હરિહરા ભારતી બાપુ, તેને પણ આ લોકો માનસિક ત્રાસ આપતો હોવાનું તેણે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. સાથે તેણે એમ પણ જણાવ્યું હતું કે મને માનસિક ત્રાસ આપતો હોવાને કારણે મેં જે આશ્રમ સંલગ્ન છે તેમાં અનેક અનેક જગ્યાએ છે તે આશ્રય મેળવી અને અત્યાર સુધી હું ચૂપ રહ્યો હતો, પણ જ્યારે હવે માથા પરથી પાણી જતું રહ્યું છે અને મને ખૂબ માનસિક ત્રાસ આપવાથી હું આ સુસાઇડ not લખી અને આજે તે પગલું પણ તેને જણાવ્યું હતું કે જે મારો જો દેહ છે તે વન્ય પ્રાણીઓ ખાઈ જાય તો કોઈ સવાલ નથી, હું જંગલમાં જઈને સુસાઇડ કરીશ અને જો કદાચ મારો મૃતદેહ મળી જાય અને સહી સલામત હોય તો મારા મૃતદેહને ક્યાંય પણ સમાધિ ના આપવી, ભારતીય આશ્રમમાં સમાધિ ના આપવી, સિવિલ હોસ્પિટલમાં લઈ જઈને મારા તમામ જે અંગો હોય તેનું દાન કરવાની પણ તેણે વાત છે તે સુસાઇડ નોટમાં કરી છે. હાલ જે પોલીસ છે તે આશ્રમની અંદર આવેલા સીસીટીવીના આધારે તપાસ કરી રહી છે. ભવનાથ પોલીસ છે તે હાલ આ જંગલ વિસ્તાર ખૂંદી રહી છે કે ક્યાં બાપુ જે આ કહી ગયા છે કે હું ગિરનાર જંગલની અંદર જઈ અને પોતાનો પ્રાણ ત્યજી દઈશ. હાલ જે સુસાઇડ નોટને આધારે પોલીસે સઘન તપાસ શરૂ કરી છે.
જી અતુલ, બિલકુલ આભાર આપનો.